નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. સુરત SOG પોલીસનું જમ્મૂ કશ્મીરમાં મોટું ઑપરેશન. અનંતનાગમાંથી સુરત એસઓજીએ ઉઠાવ્યો ડ્રગ્સ માફિયાને. ડ્રગ્સ માફિયાનિશાર અહમદની અનંતનાગમાંથી ધરપકડ કરવામાં આવી. 19 વર્ષથી વોન્ટેડ ડ્રગ્સ માફિયાની અનંતનાગમાંથી ધરપકડ કરવામાં આવી. વર્ષ 2006માં મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો ગુનો. હાલ આરોપીને સુરત લાવી એસઓજીએ વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
2006ની અંદર મહિધરપુરામાં એક 10 લાખથી વધુના ચરસનો એક ગુનો દાખલ થયેલો. એની અંદર એક આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે છેલ્લા 19 વર્ષથી નાસતો ફરતો છે, વોન્ટેડના લિસ્ટમાં પણ છે. અમારા માનનીય ડીજીપી સાહેબ અને કમિશનર સાહેબે વોન્ટેડ આરોપી પકડવાની ડ્રાઈવ પણ આપેલી છે. એના અંતર્ગત અમારી એસઓજીની ટીમને માહિતી મળી કે આરોપી જે નિસાર અહેમદ દાર છે એ છેલ્લા 19 વર્ષથી નાસતો ફરતો છે અને તુલકાન ગામ કે જે અનંતનાગ જિલ્લાની અંદર આવેલું છે ત્યાં એનું લોકેશન મળે છે. તો ટીમ અમારી ઉચ્ચ અધિકારીઓની પરમિશનથી રવાના થઈ અને ત્યાં એ લોકો એકાદ અઠવાડિયાની અંદર એમણે એની ઉપર ક્લોઝ વોચ રાખી અને ઓપરેશન પાર પાડી અને એને લોકલ એસઓજી સાથે મળીને સવારે 5 વાગે એને પકડી લીધેલું છે.
પોલીસે કેવી રીતે મેનેજ કર્યું? જમ્મૂ કાશ્મીર પોલીસે કેવી મદદરૂપ થઈ? એરિયો બહુ સિરિયસ અને એ ગણાતો હતો કે આતંકવાદીઓનો એરિયો ગણાય.
હા, જ્યારે આરોપીનું લોકેશન મળ્યું અને ટીમ મોકલવાની વાત થઈ ત્યારે અગાઉનો ભૂતકાળ પણ અમે જોયેલો અને ત્યાં અગાઉ પોલીસ ઉપર એસોલ્ટ પણ થયેલા છે એ પણ અમારા ધ્યાનમાં હતું. ત્યારબાદ ત્યાંના એસઓજીના જે પીએસઆઈ છે એની સાથે પણ અમારી ટીમ અને એના અધિકારીઓ સંપર્કમાં હતા. ત્યાંના એસએસપી સાથે હું સંપર્કમાં હતો અને સતત રાઉન્ડ the clock અમે આની અંદર ક્લોઝ વોચ રાખી રહ્યા હતા, કારણ કે એ વિસ્તાર જે છે એ પણ એકદમ સેન્સિટિવ છે અને ત્યારે જે તે વખતે ચૂંટણીનો પણ સમય હતો, એટલે ક્લોઝ વોચ રાખી અને કુનેપૂર્વક ઓપરેશન આ સફળતાપૂર્વક પાર પાડેલું છે.
હાલ જ્યારે